હેડો, એ તો બધા હરખા જ છે. આ લાકડા નાખ્યા હેડો.
મફુજી, ભાલો હાલ મારા હાથમાં જ રહે.
ગોટાઈ દળી છે કોઈ દાડો?
ક્યાં કરજે?
હા.
એ યાદણા નહીં ભાગવાના ભલા આદમી, જેડે નાખ્યા હેડો. બાસ્કુજી.
મફુજી, ફૂમતાઈને સમજી દેજો, અમન જે બોલશે ને એ ચાલશે, બાકી ભરતજી વિશે એક શબ્દ એમ નહીં ખબર કહી દીધું.
આ ઈ વાત સાચી છે, ના બોલવરાય.
જે માણસ હોય કાં હાજર નહીં એની વાત આપણે શું કરવા કરવી પડે?
એ સાચું.
હા, એટલે વધારાની વાતો બંધ કરો અને હેડો તૈયારી કરો.
અમે તો તૈયાર જ છે લ્યા.
એટલે આ ભરભારું ખાવાનું નહીં તે ખાઈ રહ્યા હો.
એટલે
એટલે ભરભારું નહીં ગાતું, મારા મામાના ઘરનું ગાતું છે, તમારા ઘરનું નહીં ગાતું.
અલ્યા, મારા વિચારમાં પડી ગયા છે કે આ તો ભોણિયો ખાવા આવ્યો છે કે પછી ખાતર પાડવા આવ્યો હોય તો?
એ વડીલ, એ વડીલ, તમને કોઈ ભરભારું ખવારા છે લે?
હા?
હા?
ડુંગળી ખવડાયેલી છે.
તમારા
હા, લ્યો.
ખાઈ
ઓવે, ઓવે તો
બધું ખાઈ ગયો છે લ્યા, ઓવે.
પુરાની આદત છે ભરભારું ખાવાની. હા.
તાણી.
એક મિનિટ.
પણ તારે બુદ્ધિ નહીં, આપણું ખાઈ ખાઈને આપણને જ હોમાં પડે છે, ખબર નહીં પડતી?
હા ભાઈ લ્યા, તાણી મારામાં મગજ નતું. અને અમુક જેવું છે ખબર છે કે ફૂમતાઈના નામની કંકુતરી આવે ને, એટલે બે ભાઈઓ હંગાત જોઈ છે બોડીગાર્ડ રીતે, બરાબર?
લાવો ને મેલ લ્યો. લાવ, લાવ.
ખાવાનું તૈણ પણ હાથ ગયડું એક જ કરે હો પાછો.
વાત સાચી છે.
અને એમાં કેટલા? એકાવન.
એકદમ વાત સાચી છે. અમે અમારા ભાઈની કંકોત્રી ઉપર જશે, પણ તમારો ભાઈ તો એવો છે કે દારૂ પીન પંગેટમાં લાઈનમાં લાગી જાય છે અને મફતનું ખાઈ ખાઈને આવતો રહેશે. એવા તો નહીં ને.
અલ્યા, ઘણી જગ્યાએ ઉભા કર્યા છે.
અને આ ગામમાંથી વાતો આવે છે કે પેલો હરી મોટું પાર્લર કરીને બેઠો છે અને એનો ભાઈ.